ભારતની ચેમ્પિયન્સ ટ્રોફી જીત ઉપર અંકલેશ્વરમાં જશ્ન સાથે શહેર ચૌટા નાકા અને જીઆઈડીસી વિસ્તારમાં મોડી રાત સુધી આતશબાજી સાથે ઉજવણી કરી હતી. હોળીના તહેવારના 2 દિવસ પહેલા અંકલેશ્વરમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ડીજે સાથે લોકો પાલિકાથી ત્રણ રસ્તા સુધી વિજય યાત્રા કાઢી હતી. રસ્તાઓ જામ થતા હળવો ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો. ભારતીય ક્રિકેટ ટીમે દુબઈમાં રમાયેલી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને હરાવીને ટાઇટલ જીત્યું છે. આ ભવ્ય જીત બાદ સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ છવાયો છે. શહેરમાં પણ આ જીતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચૌટા નાકા અને જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. લોકોએ આતશબાજી કરીને જીતની ખુશી વ્યક્ત કરી હતી. આઈસીસી વર્લ્ડ કપમાં મળેલી હાર બાદ ટીમ ઇન્ડિયાએ ટી20 વર્લ્ડ કપ અને હવે ચેમ્પિયન્સ ટ્રોફી જીતી છે. હોળીના તહેવાર દરમિયાન અંકલેશ્વરમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ડીજે સાથે લોકો પાલિકાથી ત્રણ રસ્તા સુધી વિજય યાત્રા કાઢી હતી. મોડી રાત્રિ સુધી ચાલેલા જીતના જશ્નમાં રસ્તાઓ જામ થતા હળવો ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો.